ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના Dabha ગામના વિદ્યાર્થીઓ એસટી બસના અભાવે અટવાયા હતા. Dabha ગામથી જંબુસર સુધી રોજિંદા ભણવા જતા વિદ્યાર્થીઓ આજે બસ ઉપલબ્ધ ન હોવાથી પગપાળા જવા મજબૂર બન્યા હતા. વિદ્યાર્થીઓએ આ સમસ્યા અંગે સાથે વાત કરી અને પોતાની સમસ્યા વિશે રજૂઆત કરી. વિદ્યાર્થીઓએ સીધા જ જંબુસર એસટી ડેપો સુધી પગપાળા જઈને ડેપો મેનેજરને રજૂઆત કરી. ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડે આપેલા ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદી સાહેબના કાર્યક્રમને લઈને કુલ અગિયાર બસો બહાર જવાને કારણે કેટલાક રૂટો કેન્સલ કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓ કે જે શાળાની તરફથી અગાઉથી જાણ ન મળતા અસુવિધા ઊભી થઈ હોવાનું તેમણે સ્પષ્ટ કર્યું. વિદ્યાર્થીઓએ તાત્કાલિક આ સમસ્યા દૂર કરવાની માંગણી કરી છે, જેથી ભવિષ્યમાં તેમના અભ્યાસ પર કોઈ અસર ન પડે.
Jambusar depot manager Narendrasinh Rathod. આજરોજ Dabha ગામના વિદ્યાર્થીઓ અહીંયા ઓફિસમાં આવેલ, જે એમને જણાવેલ કે આજરોજ Dabha ગામની ટ્રીપ કેમ કેન્સલ કરવામાં આવેલ છે. જે અંગે મારે જણાવ્યું કે આજરોજ સરકારી પ્રોગ્રામ ભાવનગર ખાતે પીએમ પ્રોગ્રામ હોય, જેમાં જંબુસર ડેપો દ્વારા અગિયાર બસો ફાળવણી કરવાનો હુકમ આવતા અમારા દ્વારા ભાવનગર ખાતે અગિયાર વાહનો ફાળવણી કરવામાં આવેલ અને જે બાકીની બસો રહેતા જંબુસર ડેપો ખાતે જે પણ ટ્રાફિક હોય એ ટ્રાફિકને અમારે પહોંચી વળવા માટે કીર્તિ ભરૂચ, જંબુસર ભરૂચ, કાવી કંબોઈ જ્યાં જ્યાંના મુસાફરો હોય ત્યાં અમારા દ્વારા એક્સ્ટ્રા સંચાલનની એક્સ્ટ્રા ટ્રીપો કરી અને મુસાફરોને સગવડ અમારા દ્વારા પૂરતી પૂરતી અમારાથી જેટલી આપી શકાય એટલી પૂરતી સગવડ આપેલ છે અને ડેપો ખાતે એવો કોઈપણ પ્રકારનો ફરિયાદ કે એવી કોઈ થયેલ નથી.